સર્વના માપ્રેમ નમસ્કાર મી મોહમ્મદ હૌઝ અબ્દુલ નબી સાહેબ મુદખેડ તાલુકા કામ કાર્યધ્યક્ષપદા આજ રાજીનામા દેહ અને યાવ ગયા નિવડણુકી લોકસભા અને વિધાનસભા વસંતરાવજી ચૌહાણ સાહેબ હિ આમી મુદખેડમ ભરપૂર લીડ દેવી હોતી અને વિધાનસભા અને રવિન્દ્ર ચૌહાણ સાહેબ હી પણ આરપૂર મતદાન દેવન या मुखेड शहरामध्ये लीड दिली होती मात्र आम्ही प पा पंचवीस वर्षापासून काँग्रेस पार्टीचा काम करत असताना आता आम्हाला न विचारता पार्टीने न जुमानता आणि दुसऱ्याला सगळे आमच्या विरोधात जाऊन आम्हाला आम्ही जे सांगले ते उमेदवाराला तिकीट न देता आमच्या विरोधात जाऊन आम्ही असं काय मंडळी आहे पार्टीमध्ये की जे अशोकराव चव्हाण मॅनेज आहे त्यांनी सगळा મૅનેજ હોઉન સગળી હે તિકિટ વાટપ કર્યા અમે આમ્સ પદા આજ રાજીનામા દે આહો અને યાદી કાર્ય કરનાર નહીં